હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજે રવિવાર છે અને આજે રવિવાર છે એટલે હું બહુ વહેલા નથી ઉઠ્યો, ટાઈમથી ઉઠ્યો છું. તો જલ્દીથી ઉઠી ગયો અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો અને પછી હું નાસ્તો કરવા ગયો અને નાસ્તો કરીને અત્યારે આવી ગયો છું. અને આજે ફ્રેન્ડશીપ ડે છે, તો હેપી ફ્રેન્ડશીપ ડે બધાને. મને નહોતી ખબર, પણ સવારે આજે પૂજાની એક ફ્રેન્ડ જે છે તે ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધવા આવી હતી, એટલે મને ખબર પડી છે. તો આજે ફ્રેન્ડશીપ ડે છે, તો હું પણ પૂજાને વિશ કરીશ. તો આપણે જઈએ છીએ પૂજા પાસે. જોઈ શકો છો કે પૂજા જે છે તે માથું ઓરી રહી છે. શું પૂજા, માથું ઓરીને ક્યાં જાય છે અત્યારે?
રાખડી લેવા જવાનું છે.
એવું છે?
હા.
Happy friendship day.
Thank you.
ખબર હતી તને?
મને નથી ખબર, તને નથી ખબર. આ તો વૈભવી આવી અને એને મને ફ્રેન્ડશીપ બાંધ્યો છે.
જોઈ શકો છો કે વૈભવીએ તેને ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધ્યું છે. સરસ છે હો બાકી.
હા, એ આવી ત્યારે હું નાવા ગઈ હતી આજે, કેમ કે રવિવાર હોય એટલે આપણે બધું મોડું જ હોય, એટલે આવી હતી.
હમ
પછી હું નહીં આવી, પછી બધાએ કીધું કે કંઈ કામ છે? કે ના, મારે ખાલી પૂજા ભાભીનું જ કામ છે. પછી હું આવી, પછી એને મને ફ્રેન્ડશીપ બાંધ્યો.
અચ્છા, સરસ સરસ. ઓકે, ચલો જલ્દી માથું ઓરી લો.
હા.
હવે આપણે બધાને હેપી ફ્રેન્ડશીપ ડે કરી દઈએ, બરોબર ને? બધા ફ્રેન્ડ જ છે આપણા. તો આપણે જઈએ છીએ પેલા અધિક પાસે. અધિક, હેપી ફ્રેન્ડશીપ ડે. ઊંઘમાં રહેજો આ. Mummy, happy friendship day.
હા, એટલે શું કહેવાનું?
Happy friendship
શું બોલવાનું પણ? Thank you કે
happy friendship day કહેવાનું તારે આવડું છે.
એવું બોલતા ન આવડે મને. ના, એવું ના આવડે મને. બીજું બીજું કઈ
શું કહેવાય એને? મિત્રતા દિવસ. હેપી મિત્રતા દિવસ.
એવું બોલ.
હા, બોલ મમ્મી.
શું બોલ?
હેપી મિત્રતા દિવસ.
હેપી મિત્ર
દિવસ. તો હવે આપણે જે પપ્પા પાસે. લે, પપ્પા ક્યાં ગયા?
નીચે ગયા.
લો, પપ્પા તો રહી ગયા, કઈ વાંધો નહીં, પછી વાત.
તો મેં માથું ઓરી લીધું છે અને અમે લોકો જઈ રહ્યા છીએ રાખડી લેવા માટે, કેમ કે આવે શનિવાર આવે છે ત્યારે રક્ષાબંધન છે અને રાખડી લેવાની બાકી છે. તો રવિવારની રાહ જોતા હતા અને સાંજે જઈએ તો બહુ ભીડ થઈ જાય છે અને મજા આવતી નથી જોવાની, એટલે અમે બંને નક્કી કર્યું કે અત્યારે જ રાખડી લઈ લઈએ. અમને અમારે બહુ બધી રાખડી લેવાની છે અને મારો ભાઈ શિવમને હું એકને જ રાખડી બાંધું છું, તો એની તો એક લેવાની છે, બીજી બધી લેવાની છે થોડીક થોડીક. સાહરભાઈને ને એમને બાંધવું જોઈએ, પણ મેન રાખડી શિવમની લેવાની છે મારે અને બીજી અમારે ઘણી બધી રાખડીઓ લેવાની છે.
તો હું અને પૂજા રેડી થઈ ગયા છીએ અને અમે લોકો જઈએ છીએ હવે રાખડી લેવા માટે. અને અમારે એક કે બે રાખડી લેવાની નથી, અમારે અઢીસો રાખડી લેવાની છે. સવાલ થાય છે કે આટલી બધી રાખડી કેમ લેવાની છે? કેમ કે મારા પપ્પા જે છે તે ગામડે જાય છે, મીન્સ કે અમારું ગામ છે હડારા ભાલ.
અમે લોકો બ્રાહ્મણ છીએ એટલે મારા પપ્પા દર રક્ષાબંધને ગામડે જાય છે અને બધા જ લોકોને, આખા ગામમાં જેટલા લોકો છે તે બધાને રાખડી બાંધે છે. દર વખતે રક્ષાબંધનમાં પપ્પા સવારે નીકળી જાય છે અને પછી સાંજે ઘરે આવે છે. એટલે આ જે રૂટીન પ્રયોગ જે છે તે કન્ટિન્યુઅસ છે, તો એટલા માટે અમારે આટલી બધી રાખડી લાવવાની છે. તો અમે લોકો હવે જઈએ છીએ રાખડી લેવા માટે.
તો અમે લોકો જઈ રહ્યા છીએ રાખડી લેવા માટે અને અમારા માટે તો બે ત્રણ જ મેન રાખડી લેવાની છે, જે રાવ્યાની બી રાખડી બાંધવાની છે, કેમ કે ગયા વખતે બી બાંધી હતી, આ વખતે બી અમે બાંધીશું. અને દર્દી ભાભીની તો ભાભી રાખડી આવી લેવાની જ હોય અને શિવમની તો લેવાની જ હોય અને એક સહારા ભાઈને બાંધું છું. અને મંદિરમાં ને એ બધી રાખડીઓ બધી અમારા ઘરે અત્યારે દોઢસો જેટલી રાખડીઓ પડી છે. હું તમને બતાવું ને, અમે ગણીને તો એકસો ત્રીસ રાખડી પડી જ છે, તમને બતાવું. એમ તો આખો ડબ્બો ભરીને પડી છે રાખડી અને થોડીક રાખડી બહાર બી પડી છે. બહુ જ બધી રાખડી છે, છતાં પણ અમારે રાખડી લાવવાની છે. વર્ષે તો મેં રાખડીનો ધંધો બી કર્યો તો બે વર્ષથી કરતી હતી, પણ પછી આ વખતે કશું કર્યું જ નથી, કશું કરવું નથી, એટલો બધો ટાઈમ મળતો નથી, કેમ કે એક્સ્ટ્રા પ્રવૃત્તિ એટલી બધી હોય છે ને, તો બ્લોગ બી અમુક વાર બનાવાતો નથી અને બની ગયો છે ને તો એડિટિંગનો ટાઈમ નથી રહેતો, એટલું બધું કંઈક થઈ જાય છે. તો હવે હું અને શુભમ જઈ રહ્યા છીએ રાખડી લેવામાં. જોઈ શકો છો બહાર પણ બહુ બધી રાખડી છે અને બધી સરસ સરસ છે, મોટી મોટી રાખડીઓ છે, બહુ બધી રાખડીઓ બધી જ છે, જોઈ શકો છો.
અમે લોકો જઈ રહ્યા છીએ નીચે અને અત્યારે અમે લોકો છીએ લિફ્ટમાં અને જોઈ લેશો પૂજાએ હાથમાં બોટલ લઈ લીધી છે.
શુભમની ટી શર્ટ અને બોટલનો કલર સરખો છે અને અમારે નીચે જવાનું હતું અને અમે પાંચ માળે પાછા આવી ગયા.
<laughs> યસ,
પાછા અમે લોકો જઈશું નીચે, આવું છે.
હવે નહીં ઊભી રહે ને? નહીં ઊભી, ડાયરેક્ટ નીચે જ ઊભી રહેશે.
ના, હવે ડાયરેક્ટ નીચે જ જશે. શકો છો રસ્તામાં બહુ જ બધી બકરીઓ આવી ગઈ છે, જે બહુ બધી છે. અમારા નારોલમાં બકરી ને ઘેટા અને બધું બહુ જોવા મળે છે. જોઈ શકો અલગ અલગ કલરના છે. તો અમે લોકો જઈ રહ્યા છે રાખડી લેવા માટે અને ત્યાં હોલસેલ રાખડી હોય છે, કેમ કે અમારે એક બે નગ રાખડી નથી લેવાની, રાખડી લેવાની છે. ત્યાંથી અમે રાખડી લઈ લઈશું. એવું છે. લોકોએ રાખડી લઈ લીધી છે અને બહાર બહુ જ એટલે બહુ ભયંકર તડકો છે અને તડકાના લીધે માથું પણ એટલું ચડી જાય છે અને રાખડીઓ આ વખતે બહુ એટલે બહુ જ મોંઘી રાખડીઓ છે. જે અમારે ચાંદીમાં ભાઈ માટે તો દર વખતે ચાંદીની રાખડી બાંધું છું, એનો કંઈ વાંધો નથી, પણ અમારે જે બસો નંગ રાખડી હતી એનો તો માંડ માંડ કરીને એક જગ્યાએ અમારે કેમ કે વધારે નંગ લેવાની હોય, થોડું સસ્તું હોય તો જ અમારે લેવું પડે અને અમે લઈ લીધું છે. એટલે અમે તમને ઘરે જઈને બતાવીશું કે અમે કેવી રાખડી લીધી છે, તે બસો નંગ રાખડી એવું છે.
અમે લોકોએ રાખડી લઈ લીધી છે અને મારા હાથમાં છે આ રાખડી. તો અમે લોકો ઘરે જઈને તમને દેખાડીશું કે અમે કેવી રાખડી લાવ્યા છે. અને આ વખતે રાખડીનો બહુ જ ભાવ છે, આ વખતે બહુ રિઝનેબલ ભાવ નથી, બહુ જ ભાવ છે આ વખતે.
હમ
અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને બહુ જ ગરમી છે આજે અને થાકી ગયા થોડુંક, અને મને સારું થોડુંક ગળામાં શી ખબર દુખે છે. તો અમે લોકો આવી ગયા છે, હું તમને દેખાડીશ કે અમે કેવી રાખડી લાવ્યા છીએ. તો અમે બે ટાઈપની રાખડી લાવ્યા છીએ, એક છે લાલ દોરામાં અને ડિઝાઇન પણ સારી છે, તમે જોઈ શકો છો. અને એક અમે લાવ્યા છીએ આ કલરમાં પીળો કલરનો કલર છે, હે ને?
પીળો ઓરેન્જ, પીળો.
તો અમે લોકો ટોટલ અઢાર ડઝન લાવ્યા છીએ, કેમ કે પપ્પાએ કીધું હતું કે મારે બસો જેટલી રાખડી લઈ જવાની છે. તો અમે લોકો લાવ્યા છીએ અઢાર ડઝન જેટલી. વાવ.
તો જોઈ શકો છો કે છે ને સરસ એવી ડિઝાઇન છે અને આમ ગોટા જેવું છે અને આજુબાજુ બહુ જ સરસ છે. અને એક અમે આ કલરમાં લાવ્યા છે, લાલ કલરમાં લાવ્યા છે અને તે પણ બહુ જ સરસ છે. આમ તો અમે એટલી મોંઘી બી નથી મળી, સસ્તીમાં જ પડી ગઈ. અમે લોકો બહુ જ બધી જગ્યાએ ફર્યા અને બીજી બધી રાખડીઓનો ભાવ ખરેખર બહુ જ મોંઘો છે અને ખરેખર અમને એટલી સસ્તી આપતા બી નહોતા, પણ અમે લોકો દર વખતે ત્યાં લઈ જતા હતા ને એટલે એમની જોડે બહુ જ મગજમારી કરી. અને અમે કીધું તો અમારે કે રૂપિયા બે રૂપિયાવાળી જ રાખડી જોઈએ, એનાથી મોંઘી કેમ કે બાંધવાની હોય ને, મીન્સ કે એટલે ભાઈને નથી બાંધવાની, કે આખા આખા ગામમાં બાંધવાની, એટલે એટલે પછી બહુ મોંઘી ના જોઈએ. બહુ કીધું ને તો છેલ્લે અમને બે રૂપિયાની એક રાખડી પડી છે, એટલે અમને બહુ એટલે બહુ સસ્તી પડી છે અને આમ સારું કહેવાય, કેમ કે બધી અમને એકસો વીસની ડઝન કહેતા હતા આ જ રાખડી અમને, એટલે સારું કહેવાય. અને બાર લોકો પાંચ પાંચ રૂપિયામાં બી આ રાખડી વેચતા હશે, એટલે તમારે ધંધો કરવાનો તો તમે સારો ધંધો બી કરી શકો છો રાખડી ઉપર. અને અમે કરતા પણ હતા, પણ ટાઈમ નથી રહેતો હવે અને બધું કોઈને મગજમારી કરવી અને હવે ક્યાં એ બધું કરવું, એટલે અમે બધું બંધ જ કરી દીધું છે રાખડી વેચવાનું. તો અમે રાખડી લઈને આવી ગયા છીએ અને હવે થોડીક વારમાં અમે ફ્રેશ થઈ જઈશું અને મોઢું મોઢું ધોઈ દઈશું, કેમ કે બહાર બહુ જ તડકો હતો. અને અમે લોકો પછી હવે જમી લઈશું થોડીક વારમાં, કેમ કે બહુ ભૂખ બી લાગી છે એવું છે.
હું જાઉં છું હવે પપ્પા પાસે આ રાખડી દેખાડવા માટે. જોઈ શકો છો. તો ચાલો પપ્પા, એક આ કલર છે અને એક આ કલર છે.
હા, આસાની ભાવનું નથી નાખ્યું.
અરે હાથતા નહોતા, એ ભાવ તો ભૂલી જાઓ હવે પપ્પા, તમારો જે ભાવ હતો એ
બરોબર, હા.
એ ભાવ મળશે જ નહીં. ત્રણ રૂપિયાની એક કહેતા હતા.
હા,
હા, પછી છેલ્લે છેલ્લે બહુ કર્યું ને તો પછી બે માં આવી.
બાર ડઝન એવું છે જ ને.
ભૂલી જાઓ બાર રૂપિયા ડઝન, બાર રૂપિયા ડઝન હવે ભૂલી જાઓ.
ગયો જમાનો.
કયો જમાનો બાર નો ડઝન નો,
કેટલી છે?
અઢાર ડઝન
બસો ના એકમાં એકસો ચુમ્માલીસ અને એકમાં સાહીઠ
બસો નો, બરોબર પપ્પા?
થઈ રહેશે ને?
ખરે છે, જોઈ શકો છો બંને મિક્સ.
સારું સાહેબ હો, તમે કહેશો એ.
ગમે ને પપ્પા? બરોબર? ઓકે, તો મૂકી દઈએ હવે અહીંયા. તમને દેખાડે, જોઈ શકો છો હાર્દિકભાઈની સવાર થઈ ગઈ છે. હાર્દિક, હજી જ્ઞાનમાં છું?
ના ના.
ઊંઘ પૂરી થઈ ગઈ?
હા,
કયું કયું મૂવી જોતો કાલે?
કાલે સાઉથનું હતું.
સારું હતું?
ના ના, મીડિયમ.
બાર વાગે સવાર થાય તારી
હા, આજે રજા છે.
રજા એટલે એટલું બધું ઊંઘવાનું.
સાયકલ ઉઠાઈ જ નહીં.
બાઇક ધોવડાવવાનું સાથે.
બાઈક બોલાવવાનું.
હા યાર, બહુ ગંદુ થઈ ગયું છે, તો સાફ કરતો નથી ને યાર એટલે.
હું સાફ કરે.
સાફ
કોણ બોલાવે? કોણ બોલાવે? હા પપ્પા,
લે.
તમે જતા હતા નીચે?
શુભમ છે ને કંઈક કરી રહ્યો છે.
એ નીચે લેવાની.
શું મને શીખવાડેશ તું? એ ચાંદી પડી છે શુભમને અને ટ્યુબ લગાવી રહ્યો છે ને મને એમ કે છે હું તને શીખવાડું છું.
હા,
શુભમને જોરદાર ચાંદી પડી છે, બહુ તીખું ખાય છે ને એટલે.
આ હા ઠીક છે ને, હા, એ હાથમાં જ કરી દે.
એ જેલ ટાઈપની ટ્યુબ લાવી છું.
એ રાખ્યો ને, એ રગડવાનું.
શુભમ છે હવે તે થૂકવા ગયો છે. મને કહેતો તો તને શીખવાડીશ, પણ એને જેલ નાખીને પછી કરી નાખશે. એટલું બધું પેલું થઈ ગયું ને, થૂક આવી ગયું ને એટલે ગયો છે. તમે લોકો રાખડીની બધી જ તૈયારી કરી દીધી છે અને મેં સીએમ માટે, ધરતી માટે, રાવણ માટે, બધા જ માટે રાખડી લઈ લીધી છે. પણ અત્યારે એનો વીડિયો બનાવવો નથી, કેમ કે તે વીડિયો જોઈ જશે તો મારે સરપ્રાઈઝ નહીં રહે, કેમ કે આપણે થોડીક સરપ્રાઈઝ રાખીશું એના માટે. તો હવે અમે થોડીક વારમાં જ જમવા જઈશું. અત્યારે વાગ્યા છે બાર અને હાર્દિકભાઈ હજુ હવે ઉઠ્યા છે બાર વાગે.
તો મને ખબર નહીં, અઠવાડિયે દસ દિવસ પંદર દિવસે ચાંદી પડી જ જાય છે, કેમ આવું થાય છે ખબર નથી પડતી. મને લાગે મારી અંદર છે ને બહુ ગરમી છે, ગરમ ખૂન હોય ને એને જ આવું થાય. તો આમાં એવું છે કે ચાંદીની દવા લગાવ્યા પછી મને આંખમાં બહુ ઘેન આવે છે અને ઊંઘ જેવું લાગે છે, અને જો ઊંઘવા નથી, જમવાનું બાકી છે, તો અમે લોકો જમી લેશું હવે થોડીક વારમાં. મમ્મી આવી ગઈ છે જમવાનું. જોયું ને તમે જમવાનું?
ચલ પૂજા.
જમવાનું હું શું કહું મમ્મી, શું રાખડીનું શું કેવું છે તારે?
બોલો.
કેવું બરોબર છે ને રાખડી?
રાખડી બહુ મસ્ત છે હો.
તો પપ્પા તો એવું કહે છે રૂપિયાની એક મળે, બાર મળે કોઈ મમ્મી અત્યારે?
નકર ડાળીએ ન થતા,
<laughs> શું મમ્મી ફરી ડારિયા નતા આવતા?
ડાળીએ ન થતા.
તો મમ્મી એમ કહે છે કે અત્યારે રૂપિયાના ડારિયા નથી આવતા. સાચી વાત છે, રાખડીનો ભાવ બહુ મોંઘો થઈ ગયો છે અને અત્યારે ખરેખર બહુ જ મોંઘી રાખડીઓ છે. રાખડીમાં એટલી બધું કે દમ હોતું નથી, પણ ભાવ બહુ જ વધારે છે. આગળથી પણ મોંઘી આવતી હશે ને એટલા માટે આ લોકો બહુ જ મીન્સ કે હેવી રેટમાં વેચે છે. તો હવે અમે લોકો જઈએ છીએ જમવાને. દર રવિવારે અમે લોકો ભેગા સાથે મળીને જ ખાઈએ છીએ, કેમ કે રવિવારે અમારે રજા હોય એટલે અમે બધા ભેગા મળીને ખાઈએ. તો હવે અમે લોકો જઈએ છીએ જમવા માટે. અને આજનો જે વ્લોગ છે તે અહીંયા જ પૂરો થાય છે. તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે મળીએ આપણે બપોર પછી, અને બપોર પછી એક નવા વ્લોગ સાથે આપણે મળીશું. તો બધાને જય બહુચર, જય માતા.